લાઈન બંધ કરીને કામ કરતા જીઈબીના વીજ કર્મચારીનું થાંભલા પર જ શોક લાગતા મૃત્યુ નિપજ્યું. લાઈન બંધ કરીને કામ કરતા જીઈબીના કોન્ટ્રાક્ટર પર કામ કરતા ધર્મેન્દ્રભાઈ હસમુખભાઈ જયસ્વાલ, જે ભણિયારાના વતની છે, જેઓને થાંભલા ઉપર જ કરંટ લાગતા જીવ ગયો. હાલ એકસો આઠના માધ્યમથી હોસ્પિટલ મોકલવામાં આવ્યા. કરંટ લાગવાથી એક વ્યક્તિનું મોત. સુભાનપુરવા હાઈટેશન ખાતે આવેલું જ્યોતનગર સોસાયટીનો બનાવ. જીબીના કોન્ટ્રાક્ટર કર્મચારી લાઇન પર કામ કરતા બન્યો બનાવ. જીબીની મેન લાઇન બંધ હતી, તેમ છતાં ઇન્વર્ટર લાઇન બ્રેક મારતા કામ કરતા કર્મચારીનું ઘટના સ્થળ પર મોત. જીબીની સીડી પર ચડી મેન લાઇન પર કામ કરતા હતા કર્મચારી. હાલ કોન્ટ્રાક્ટ કર્મચારીને ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડાયો. જીબીના અધિકારીઓ ઘટના સ્થળ પર દોડી આવ્યા.
શો એક વ્યક્તિનું કોન્ટ્રાક્ટ પર કર્મચારીનું મોત થયું છે.
અહીંયા એબીસી કેબલ નાખવાની કામગીરી કરી રહ્યા હતા.
જી.
હવે જે લોકે જે લોકેશન ઉપર કરંટ લાગ્યો છે તે લોકેશન ઉપર બે બે ટ્રાન્સફોર્મરના સપ્લાય આવતા હતા. બંનેના સપ્લાય બંધ કરીને કામ કરાવતા હતા. પછી એ આગળ એમને જે કરંટ કેવી રીતે લાગ્યું એ હજુ તપાસ નથી કરી, પણ પ્રાઇમરી એવું લાગી રહ્યું છે કે કદાચ ઇન્વર્ટરનો કરંટ લાગ્યો હોઈ શકે. બાકી ડિટેલની તપાસ હવે કરીશું.
સરજી, કોન્ટ્રાક્ટ પર હતો કર્મચારી?
કોન્ટ્રાક્ટરનો કર્મચારી.
શું નામ આપનું?
S S Bariya.
Okay.